Welcome to Pehli Mahiti. Gpsc આજરોજ પ્રોવિઝનલ રિઝલ્ટ ડીવાયએસઓનું જાહેર કર્યું છે. એડવર્ટાઇઝ નંબર જેનો હતો 42/2023-24. હવે દરેક જણને ક્વેશ્ચન છે કે માર્ક્સ જે દરેક જણના ક્યારે દેખાશે, મેરિટ કેમ નીચું રહ્યું છે, મેરિટ કેટલું છે, તેવા દરેક પ્રકારના ક્વેશ્ચનના જવાબ તમને મળી જશે. વિડીયોને અંત સુધી જોશો તો ટોટલ 3342 જેટલા કેન્ડિડેટને ક્વોલિફાય કરવામાં આવ્યા છે, એ પ્રોવિઝનલી છે, બરોબર? હવે આગળ વાત કરીએ તો Deputy Section Officer Class 3 advertise number 42/2023-24. હવે કટ ઓફ કેટેગરી વાઇઝ જે છે તે જ આપણે જોઈ લઈએ. જનરલ મેલ 106.79, તેમાં ટોટલ 285 જેટલા કેન્ડિડેટ ડિક્લેર કર્યા છે. પછી જનરલ ફિમેલ 100.33, 129 ફિમેલ. ઈડબ્લ્યુએસ મેલ 106.79, 774 કેન્ડિડેટ. ઈડબ્લ્યુએસ ફિમેલ 100.33, 202 કેન્ડિડેટ. એસઈબીસી મેલ 106.79, 1268 કેન્ડિડેટ. એસઈબીસી ફિમેલ 100.33, 246 કેન્ડિડેટ. એસસી મેલ 106.79, 272 કેન્ડિડેટ. એસસી ફિમેલ 100.33, 68 કેન્ડિડેટ. એસટી મેલ 104.91, 68 કેન્ડિડેટ. એસટી ફિમેલ 94.80, 30 કેન્ડિડેટ. આ રીતે ટોટલ 3342 જેટલા કેન્ડિડેટને મેન્સ એક્ઝામ માટે ક્વોલિફાય કરવામાં આવ્યા છે. હવે આમાં એક ક્વેશ્ચન છે કે મેરિટ કેમ નીચે રહ્યું, તેનો જવાબ તમને અત્યારે જ મળી જશે. તો દેખો, આપણે ટોટલ 192 ક્વેશ્ચનમાંથી તમને માર્ક્સ આપવામાં આવ્યા છે, જેમાં એક ક્વેશ્ચન સાચો પડવાના માર્ક્સ હતા 1.042 અને એક ક્વેશ્ચન ખોટો પડવાના નેગેટિવ માર્ક્સ હતા 0.313. આવું કેમ થયું? તો કે 192 એમસીક્યુ જ ખરા હતા, જ્યારે 8 જેટલા જે ક્વેશ્ચન છે તે રદ કરવામાં આવ્યા છે. તેના માટે આ માર્ક્સ જે છે, એક એમસીક્યુનો માર્ક્સ વધી ગયો અને નેગેટિવ માર્ક્સ પણ વધી ગયા. હવે આગળ વાત કરીએ કે જો જનરલ કેટેગરીના જે મેલ છે તેમનું 106.79 માર્ક્સ કટ ઓફ અટક્યું હતું. એના માટે જે ઓરિજિનલ મેરિટ હતું કે ઈડબ્લ્યુએસ મેલ 126.80, એસઈબીસી મેલ 123.46 અને એસસી મેલ 118.88. હવે જનરલ કેટેગરી કરતાં બીજી દરેક કેટેગરીના માર્ક્સ એટલે કે કટ ઓફ વધારે ના હોવું જોઈએ, તેના માટે આ રીતનું સેટિંગ કરવામાં આવે છે દરેક દરેક પરીક્ષામાં કટ ઓફ જાહેર કરતી વખતે. સેમ ટુ સેમ ફિમેલની અંદર પણ કરવામાં આવ્યું છે, બરોબર? મતલબ કે જ્યારે જનરલ કેટેગરીનું મેરિટ નીચું આવે છે ત્યારે દરેક કેટેગરીના મેરિટ નીચે લાવવામાં આવે છે અને વધારાના કેન્ડિડેટને ક્વોલિફાય કરવામાં આવે છે, બરોબર? હવે આગળ બીજી ક્વેશ્ચનની વાત કરીએ તો બીજા જે કંઈ માર્ક્સ જે વધારાના એડ કરવાના હોય છે, જેને વધના ગુણ મળે છે, તે લોકોના માર્ક્સ એડ કરીને રિઝલ્ટ બનાવેલ છે. પછી જે કેન્ડિડેટ ક્લિયર થયા છે તે બધાના રોલ નંબર આપેલા છે. પછી છેલ્લે વાત કરીએ તો બે કેન્ડિડેટ જે છે તેમનું રિઝલ્ટ જે કેન્સલ કરવામાં આવ્યું છે. રોલ નંબર તમે જોઈ શકો છો. એક કેન્ડિડેટ જે છે એક્ઝામિનેશન હોલમાં મોબાઈલ લઈને પકડાયો હતો. બીજો કેન્ડિડેટ સ્ટાફ સાથે મિસબિહેવ કર્યું હતું, જેના કારણે આ બે રોલ નંબરના રિઝલ્ટ જે છે એ અટકાવવામાં આવેલ છે. દરેક જણ 20 તારીખે 4 વાગે Gpsc ની વેબસાઇટ પર પોતાના માર્ક્સ જોઈ શકશે.